નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠા તલોદથી તલોદ વોર્ડ નંબર પાંચના સદસ્ય રાધાબેન સુરેશભાઈ પ્રજાપતિના નિવાસસ્થાને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાત એકસો વીસમો કાર્યક્રમ નિહાળવામાં આવ્યો. જનતા સાથે સીધો સંપર્ક સાધવા ઉત્તમ હેતુ સાથે પ્રારંભ કરેલ મન કી બાતના એકસો ને વીસમા એપિસોડમાં તલોદ નગરપાલિકા પ્રમુખ શ્રી રમીલાબેન મહેશભાઈ ચાવડાએ વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાયેલા નગરપાલિકાના સદસ્ય રાધાબેન સુરેશભાઈ પ્રજાપતિના નિવાસસ્થાને તથા વોર્ડ નંબર પાંચના સદસ્ય ગુણવંતસિંહ સોલંકી તેમજ હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે બેસીને મન કી બાતના એકસો વીસના કાર્યક્રમનો એકસો વીસમો એપિસોડ મોદી સાહેબનું પ્રેરણાદાયી માર્ગદર્શન મેળવી નિહાળ્યો હતો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ દેશવાસીઓમાં એક સકારાત્મક વિચારધારાનું સિંચન કરે છે. તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા તેમજ વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર, હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.